નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિલેશ, પાવનધારા ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાંથી. આજે અમે અમારા તાલુકાના, કોટડા તાલુકાના એક સફળ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. તો આપણે એમની પાસે જ જાણીએ કે ખેતીમાં અત્યારે દિવસે દિવસે ખર્ચ વધતો જાય છે, દવા ખાતર મોંઘા થતા જાય છે, વપરાશ વધતો જાય છે અને નફો પૂરતો મળતો નથી. તો આપણે જે ખેડૂતને અત્યારે મુલાકાતે આવ્યા છીએ એની પાસેથી સાંભળીએ કે એને કઈ રીતે ટ્રીટમેન્ટ કરે છે, શું થાય છે, જેથી કરીને આ વિડીયો દ્વારા જે ખેડૂતો સાંભળે છે એમને ઉત્પાદન સારું મળે ને સારો નફો મળે. તો વાતચીત કરીએ. નમસ્કાર, તમારું નામ કહેશો?
મારું નામ મુકેશભાઈ અકબરી છે.
બરાબર. ગામ?
ગામ નાના માંડવા.
તાલુકો?
કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ, બરાબર. તો તમારી વાત એવી સાંભળેલી છે કે છેલ્લા તમે અમુક વર્ષો ત્યાં ખૂબ સારું મગફળીમાં ઉત્પાદન લ્યો છો. તો તમે કઈ વેરાયટીનું ઉત્પાદન કરો છો અથવા તો તમે કઈ રીતની ખેતી પદ્ધતિ અપનાવો છો અને શું ટ્રીટમેન્ટ કરો છો, એની કંઈક માહિતી આપશો?
ખેતીમાં તો અમે હે ને 2 વર્ષે બિયારણ ફેરવી વાળી છે.
દર 2 વર્ષે?
દર 2 વર્ષે.
એટલે કંપની ફેરવાની કે વેરાયટી?
ના, વેરાયટી ફેરવી નાખી.
વેરાયટી ફેરવી નાખો છો, બરાબર.
ત્યાર પછી અમે પાયામાં ખાતર કોઈ વાપરતા નથી. એડી, લીમડો ને કુકડાની સરક ને એવું બધું મિક્સ આવી વાપરી છે. ત્યાર પછી ઉપરથી જે ખાતરની જરૂર એ ખાતર આપી અને દૂધ, ગોળ અને બોરોનના સ્પ્રે કરી.
એ કયા સમય કરવાના?
એ આપણે 20 દિવસથી માંડવી થાય ત્યારે અઠવાડિયે 10 દિવસના સેટે 2-3 સ્પ્રે કરી.
એટલે અત્યારે ખેડૂતો એવું કહે છે કે દૂધ ગોળથી થોડું કંઈ પાકમાં કંઈ ફેર પડે, ખાવાની વસ્તુ છે.
ના, ના, પાકમાં ઘણો ફેર પડે. અમારે આ શૈલેષભાઈ 2-3 વર્ષથી વાપરે છે.
બરાબર. તો તમારું સરેરાશ દર વર્ષે ઉત્પાદન એક મણ આપણે 16 ગઠ્ઠાનો વીઘો થાય ને?
હા.
એક વીઘા દીઠ આપણે ઉત્પાદન કેટલું લઈએ છીએ?
મારે 40 પ્લસ જ હોય.
દર વર્ષે 40 પ્લસ?
દર વર્ષે.
ખાલી એક વર્ષે જ થાય છે એવું નહીં?
એક વર્ષે થાય એવું નહીં.
દર વર્ષે 40 મણથી વધારે ઉત્પાદન થાય છે.
દર વર્ષે. 40 મણથી વધારે.
તો અત્યારે જનરલી જે આપણે વાતચીત કરીએ છીએ ને, તો સરેરાશ લગભગ તાલુકા દીઠ 20 મણની આજુબાજુ ઉત્પાદન થાય છે. તમે એના કરતાં ડબલ ઉત્પાદન લ્યો છો, તો ખૂબ સારો ઉત્પાદન એ કહેવાય ને સારો નફો પણ થાય. તો આપણી સાથે બીજા પણ એક ખેડૂત છે. નમસ્કાર, તમારું નામ કહેશો?
શૈલેષભાઈ ડોબરિયા.
શૈલેષભાઈ ડોબરિયા. તમે આજ ગામ?
નાના માંડવા.
નાના માંડવા.
તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
બરાબર. તો તમે મને કહેશો કે તમે ગયા રેગ્યુલર આપણે દૂધ ગોળનો પ્રયોગ કેટલા વર્ષથી કરો છો?
5-6 વર્ષ ત્યાં કરી છે. પોર મેં 8 રાઉન્ડ કર્યા હતા. 200 ગ્રામ દૂધ, 100 ગ્રામ ગોળ અને 50 ગ્રામ હિંગ નાખવાની.
બરાબર.
એની અંદર તમે હિંગ નાખો ને એટલે મચ્છી કે કોઈ ઈડ કે કોઈ આવશે નહીં. અને પોર મારે 50 મણનો ઉતારો હતો.
વીઘે 50 મણ?
50 મણનો. એ તો આ મુકેશભાઈની ખબર.
પણ સાહેબ, આ વિડીયો જે સાંભળતા છે ને એ લોકોનું તો કહેવાનું એમ થાય છે કે વીઘે 50 મણ એટલે અશક્ય વાત છે, પણ ખેડૂતો એવું માનશે કે અશક્ય છે.
જો સાહેબ, બે ત્રણ કંપની વાળા હોતા આવ્યા હતા, એ કે તમે ખાલી અમારી દવાના ડબલા જાલીને રહ્યો અને આ તમે કરો, અને કોઈને જોવું હોય તો મારી આગળ બિલ હોત છે. બરોબર, 1.5 વીઘાની માંડવી હતી, 30 મણ 30 કિલો મેં બીયો લીધો હતો. બરોબર, એટલે એ 1.5 વીઘો જ થાય. અને 75 મણ માંડવી મેં કરી હતી.
ખૂબ સરસ. તો આપણે એવું કહીએ કે આ આપણે વિડીયો બનાવીએ છીએ કોઈ જાહેરાત માટે નથી, કોઈ વસ્તુ વેચવા હું નથી આવ્યો. અમારું કામ એટલું છે કે તાલુકાના જેટલા પણ ખેડૂતો છે અથવા તો આ વિડીયો જે લોકો સાંભળે છે એ લોકો કંઈક ટ્રીટમેન્ટ સારી કરે અને બિનજરૂરી ખોટા જંતુનાશકના ને એના ખર્ચા ઓછા થાય અને સામે ઉત્પાદન ક્વોલિટીવાળુંને સારું થાય, એટલે જેથી કરીને ખેડૂતને નફો થાય તો ખેડૂત સુખી થાય. તો આપણું કહેવાનું છે કે તમારો અત્યારે જે વિડીયો જે લોકો જોતા હશે, એટલે આપણે મગફળી પણ જોઈ લઈએ. અત્યારે હાલમાં લગભગ લોકોને મગફળી પીળી થાય છે. આજની તારીખ છે 29/7/2025. લગભગ લોકોને મગફળી પીળી પણ છે. અત્યારે જો આ મગફળી એકદમ લીલો કલરમાં છે અને પાયામાં કોઈ ખાતર આપેલ નથી, તેમ છતાં અત્યારે મગફળી ખૂબ તંદુરસ્ત નહીં છે. તો મુકેશભાઈ, મને કહેશો કે દર વર્ષે તમે ટ્રીટમેન્ટમાં બીજી જંતુનાશકનો જે ઉપયોગ થાય છે એ કેટલો થાય છે, ઓછો થાય છે કે વધી જાય છે?
ના, એ તો હું 10 દિવસે તો સ્પ્રે કરું જ છું.
બરાબર. એટલે રેગ્યુલર જે લોકો ખેડૂતો ખર્ચ કરે છે એના કરતાં વધારે ખર્ચ થાય છે કે ઓછો થાય છે?
એટલે ખર્ચો તો આ જ્યારે દૂધ ગોળ બોરોન મારું ત્યારે એ સ્પ્રેનો ખર્ચો ન થાય, બાકી ઓલો તો થાય જ.
હા, એટલે મારું કહેવાનું એ છે કે આપણે અત્યારે પાયામાં ખાતર દીધું હોય, ફરીથી મહિના દિવસે ફરીથી મહિના દિવસે ખાતર દીધું હોય, પછી વોટર સોલ્યુબલના પણ ઘણા બધા સ્પ્રે થતા હોય છે.
હા, ઈ ખર્ચો ન લાગે. હા, સ્પ્રે થાય છે.
તો એવી રીતે આપણે ખાતરના પણ એટલા બધા ખર્ચ થાય છે, દવાના એટલા બધા ખર્ચ થાય છે, તો એની સામે આપણો ખર્ચ વધે છે ખરો કે બીજા કરતાં ખર્ચ ઓછો ખર્ચ ઘટે છે.
બીજા કરતાં ઓછો થાય? જે આપણે ડીએપી હે, 20-20-0-13 હે, એમોનિયા એવા ઓછા ખાતર તો હું નાખતો વાપરતો જ નથી.
એટલે બીજા ખાતરનો ખર્ચ ઓછો થાય છે, દવાનો પણ ખર્ચ ઓછો થાય છે અને ઓછા ખર્ચમાં ઉત્પાદન સામે આપણે જે રેગ્યુલરલી છે એના કરતાં બમણું બમણું ઉત્પાદન થાય છે અને ક્વોલિટી ઉત્પાદન, એટલે કે જમીનમાં એટલું કેમિકલ ઓછું જાય છે, ઝેર ઓછું જાય છે.
બમણું
તો તમારા બેનો અનુભવ છે એ આપણે તાલુકાના બધા ખેડૂતોને આપશું, ખેડૂતો જોશે, બરાબર? એટલે આનાથી બધા લોકો જો આવી રીતની અપનાવવાની શરૂઆત કરે તો બધામાં ન કરે તો કાંઈ નહીં, પણ એક એકરમાં શરૂઆત કરી અને ટ્રાય કરીને અનુભવ કરી લઈએ, જેથી કરીને જો તમને ફાયદો દેખાય તો તમે આગળ વધારે પણ કરી શકો છો.
શરૂઆત કરે.
આની વધારે જાણકારી માટે તમે અમારા FPOનો સંપર્ક કરી શકો છો, પાવનધારા ફાર્મર પ્રોડ્યુસર કંપની, અને એમાં હું મેનેજર તરીકે નિલેશ છું. મારા નંબર છે 91069 95683. કોઈ પણને કંઈ વધારે જાણકારી જોતી હોય તો અમારો સંપર્ક કરી શકે છે. ધન્યવાદ.